સુરતના સારોલીના કુંભારિયાની સારથી રેસિડેન્સીમાં મોડલ સુખપ્રીત કૌરના આત્મહત્યા કેસમાં પ્રેમી અનુરાગ ઉર્ફે અંજનીકુમાર શ્રવણકુમાર જયસ્વાલની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લિવ ઇન પાર્ટનર મહેન્દ્ર રાજપૂતના અમાનુષી અત્યાચાર અને બ્લેકમેલિંગથી કંટાળી મોડલને આપઘાત કરવા મજબૂર બની હોવા અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સામે આવ્યું. સંબંધ તોડી નાખવા બદલ આરોપી મહેન્દ્રએ મોડલને ઘરમાં ગોંધી રાખી મારઝૂડ કરી, હાથ પર બ્લેડના ઘા માર્યા અને પગના ભાગે ડામ આપ્યા. સારોલી પોલીસે મહેન્દ્ર રાજપૂત સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો, ત્યારે સારોલી પોલીસે ચાર મહિને આરોપીને ઝડપી પાડ્યો હતો. મૃતકના પિતા લખવિંદરસિંહ બલવંતસિંહ અંતિમક્રિયા માટે સુખપ્રીત કૌરની ડેડ બોડી અને ફ્લેટમાં રહેલો તેનો સામાન વતન મધ્યપ્રદેશ લઈ ગયા, જ્યાં અંતિમક્રિયા સહિતની વિવિધ વિધિ આટોપ્યા બાદ તેમનો સામાન ચેક કર્યો. બેગમાંથી સુખપ્રીત કૌરે હિન્દીમાં લખેલી અરજી મળી આવી. પોલીસે અધિક્ષક ગુજરાતને સંબોધીને લખેલી અરજીમાં મહેન્દ્ર રાજપૂત સામે ગંભીર આરોપ મૂક્યા, જેમાં મહેન્દ્રએ મોડલને ઘરમાં ગોંધી રાખી મારઝૂડ કરવા ઉપરાંત હાથ પર બ્લેડના ઘા માર્યા અને પગના ભાગે ડામ પણ આપ્યા. આ સાથે બ્લેકમેલિંગ કરવામાં આવતું. અરજી પિતાએ સારોલી પોલીસને સોંપી. પોલીસના જણાવ્યા પ્રમાણે મહેન્દ્રના ત્રાસથી મૃતકે તેના વિરુદ્ધ અરજી લખી હતી, જોકે પોલીસ સુધી પહોંચી ન હતી. આમ લીવ ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂતના માનસિક શારીરિક અત્યાચાર, બ્લેકમેલિંગથી કંટાળી મોડલે આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો હતો. સારોલી પોલીસ દ્વારા આરોપી મહેન્દ્ર અને પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાન સુખપ્રીત કૌરે મરતા પહેલા એક કોન્ફરન્સ કોલમાં વાત કરી હતી, તેની માહિતી સામે આવી, જેમાં મહેન્દ્ર રાજપૂત અને અનુરાગ જયસ્વાલ બંને કોન્ફરન્સ કોલમાં સુખપ્રીત સાથે વાત કરી રહ્યા હતા. અનુરાગે ખૂબ જ ખરાબ અને અપશબ્દો કહી શકાય તેવી ભાષામાં સુખપ્રીત સાથે વાત કરી હતી, જે હાલ મધ્યપ્રદેશની કોલેજમાં બી ફાર્મનો અભ્યાસ કરી રહ્યો છે. સમગ્ર વિગતો બહાર આવતા સારોલી પોલીસ મધ્યપ્રદેશ પહોંચી અને અનુરાગ જયસ્વાલની ધરપકડ કરી સુરત લઈ આવી છે. સુખપ્રીતના પરિવારજનો દ્વારા મહેન્દ્ર અને અનુરાગ બંને વિરુદ્ધ પહેલાથી જ આક્ષેપો કરાયા હતા. હાલ સારોલી પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.